સૌને મારા નમસ્કાર. મારી શાળાનું નામ Afva પ્રાથમિક શાળા છે, તાલુકો ફતેપુરા, જિલ્લો. મારું નામ સેવક પ્રેક્ષાબેન પંકજભાઈ છે. હું ધોરણ સાત માં અભ્યાસ કરું છું.
મારું નામ રાઠોડ ગુંજનબેન યોગેન્દ્રસિંહ છે. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરું છું.
વિભાગ નંબર પાંચ, ગણાત્મક ચિંતન. અમારા પ્રોજેક્ટનું નામ છે સ્ક્રેચ કોડિંગ. અમારા પ્રોગ્રામ પ્લાસ્ટિકના કચરાની ગ્લોબલ સમસ્યા નિવારણ પર આધારિત છે. આ આ સોફ્ટવેરની મદદથી બનાવવામાં આવેલ છે. એ સ્ક્રેચ એટલે એક સોફ્ટવેર છે જે અમેરિકાની વેબસાઇટ પરથી આપણે ફ્રીમાં ડાઉનલોડ કરી શકીએ છીએ. આ સોફ્ટવેરની મદદથી આપણે કોડિંગ પ્રોગ્રામિંગ દ્વારા પ્લાસ્ટિકના કચરાનું નિવારણ લાવી શકીએ છીએ. અમે એક સ્ટોરી અને ગેમ પણ બનાવી છે. આ સોફ્ટવેરની મદદથી શૈક્ષણિક સમસ્યા અને વૈશ્વિક સમસ્યાનું પણ નિવારણ આપણે લાવી શકીએ છે. તો અમે જે સ્ટોરી બનાવી છે એ તમે સૌ શાંતિથી નિહાળજો. કેમ છે ગુંજન?
મજા છે પ્રેક્ષા, આજે એટલી ઉદાસ કેમ છે?
અરે, કાલે મારા ઘરે મારી પ્રિય ગાયનું મૃત્યુ થઈ ગયું.
અરે, કેવી રીતે થયું આવું અચાનક?
પ્લાસ્ટિકની થેલીઓ ખાવાથી.
અરે હા, પ્લાસ્ટિકની સમસ્યા તો બહુ ગંભીર છે. સરે કહ્યું હતું કે પ્લાસ્ટિકનું વિઘટન એ ખૂબ જ સમય લે છે.
હા ગુંજન, અને એનો કોઈ પણ રીતે નિકાલ શક્ય જ નથી.
હા વળી, આપણા ઘેર દૂધ જેવી છૂટક ઘણી થેલીઓ રોજે રોજ આવતી હોય છે.
હવે આપણે આગળ જોઈશું કે હવે આ સ્ટોરી કઈ રીતે બનાવી. આને સ્પ્રાઇટ કહેવાય છે. આપણે અહીંયાથી વિવિધ પ્રકારના સ્પ્રાઇટો પણ લઈ શકીએ છીએ. આપણને જે સ્પ્રાઇટ ગમે એ આપણે અહીંયાથી લઈ શકીએ છીએ.
જોરથી.
અને આ પાછળનું બ્રેકગ્રાઉન્ડ બદલે છે, એટલે પાછળનું દ્રશ્ય બદલે છે. આપણે કોઈ પણ દ્રશ્ય લઈ શકીએ છીએ.
સ્ક્રીન પર બતાવો.
હવે આપણે જો સ્ટોરી બનાવવી હોય તો આ રીતના બધું મૂકીને આપણે બનાવી શકીએ છીએ. બ્લોક્સ ગોઠવીએ. પહેલાં ઇવેન્ટ્સમાં જઈને આપણે when I ક્લિકડમાં અહીંયા મૂકીશું, પછી આપણે સાઉન્ડમાં જઈશું અને આ જે સાઉન્ડનું છે એ અહીંયા મૂકીશ, અને પછી લુક્સમાં જઈને આપણે જો હેલો મેસેજ કરવો હોય તો અહીંયા મૂકવાનો. પાછું ઇવેન્ટ્સમાં જઈને પાછળ જતે આ બ્રોડકાસ્ટ મૂકવાનું, પછી આ બ્રોડકાસ્ટના નંબર પણ મૂકી દેવાના. હવે આપણે અહીંયા રેકોર્ડ કરીશું. આપણે જે મેસેજ લખ્યો હોય અહીંયા રેકોર્ડ કરીશું. હેલો.
હેલો.
હવે આપણે બીજા સ્પ્રાઇટ જોડે જઈશું. બધું મેળ પૂરું તારે પર. હવે આને આમ ફેરવવું પડે. થઈ જશે કોસ્ટ્યુમ. બસ. હવે આપણે પાછળનું બેકગ્રાઉન્ડ બદલશું. બંધ કરી દે, કોડમાં નહીં મજા આવતી આવે છે. હવે આએ હેલો કીધું તો આએ આને એવું કેવું છે કે હા એમ, તો આપણે પહેલા ઇવેન્ટ્સમાં જઈશું. કઈ ગીટાર વાળી કઈ નહીં નહીં રિસીવ તારે આવી ગયું. નહીં મજા આવતી મને. હવે આપણે અહીંયા જઈને આ હેલો એમ કીધું છે તો આપણે જે મેસેજ કરવો હોય એ આપણે લખીશું અહીંયા. હાય. હવે પાછા આપણે ઇવેન્ટ્સમાં જઈ અને બ્રોડકાસ્ટ મૂકીશું. બ્રોડકાસ્ટના નંબર બદલીશું તારે જ વ્યવસ્થિત રીતે થશે બધું. હવે આપણે રેકોર્ડ કરીશું. હાય ને હાય. રેકોર્ડ નંબર બે પર છે ને કોડમાં હવે આપણે જે નાની ઘડી વાર્તા બની છે આપણી એ આગળ જોઈશું.
હેલો. હાય.
હવે આ જ રીતના આપણે મોટી પણ વાર્તા બનાવી શકીએ છીએ અને અમે આના દ્વારા અમે ગેમ બનાવી છે એ આપણે આગળ જોઈએ. આ ગેમમાં એવું છે કે જે કચરો પડે એ પ્લાસ્ટિકની બોટલના અંદર પડે તો લોકો લોકોમાં જાગૃતતા વધે કે આપણે ખરેખર પણ કચરો પ્લાસ્ટિકની બોટલના અંદર જ નાખવો જોઈએ. આ અમે જે ગેમ બનાવી છે એ જોઈને લોકોમાં જાગૃતતા વધે એવી અમારી આશા છે. અહીંયા જે મિસ થાય છે એ અહીંયા લખાય છે અને જે બોટલમાં અંદર પડે છે એ અહીંયા લખાય છે અને કુલ આ અહીંયા લખાય છે. તો આ ગેમ અને સ્ટોરીને જોઈને તમારી તમારા અંદર જાગૃતતા વધે એવી અમે તમારા જોડે આશા રાખીએ છીએ.